Banaskantha જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ડીસા તાલુકાના ભીલડી ગામમાં પણ વરસાદી પાણી ગોગામેડી સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જતા અહીંના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દર વર્ષે ચોમાસાના સમયમાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાના કારણે આ સોસાયટી આખે આખી વરસાદી પાણીમાં ભરાઈ જાય છે. ત્યારે છેલ્લા બે દિવસથી પડી રહેલા વિસ્તારમાં ભારે વરસાદના પગલે આ સોસાયટીમાં કેડસમા વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે આ સોસાયટીમાં લોકોની અવરજવર બંધ થઈ ગઈ હતી. અહીં સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા મહિલાઓએ શાકભાજી અને દૂધ સહિત જીવન જરૂરિયાત વસ્તુઓ લાવવામાં પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી. દર વર્ષે ભીલડી વિસ્તારના અનેક વિસ્તારોમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે વહીવટીતંત્રને રજૂઆત કરી હોવા છતાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન કરતા ફરી એકવાર આ સોસાયટીના લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા મહિલાઓ પણ રોષે ભરાઈ હતી.